અરવલ્લીમાં પોલીસ અને કાયદાના રક્ષકો વચ્ચે જે ઘર્ષણ થયું છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ મોડાસા ટાઉન PSI અને અન્ય પોલીસ કર્મચારીઓએ કોઈ કારણસર એક વકીલને સાથે ગેરવર્તન કર્યું અને તેમને માર માર્યા હોવાનો આક્ષેપ છે. આ ઘટનાની જાણ થતાં જ અરવલ્લી જિલ્લાના વકીલોમાં ભારે રોષ ફેલાયો હતો. અરવલ્લી બાર એસોસિએશનના નેતૃત્વ હેઠળ વકીલોને તાત્કાલિક એકજૂથ થઈને પોલીસની આ દાદાગીરીની વિરોધ શરૂ કર્યો. તેમની મુખ્ય માંગ એ છે કે સંબંધિત PSI તેમને રહેલા અન્ય પોલીસ કર્મચારીઓને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે અને તેમની સાથે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આ વિરોધના ભાગરૂપે વકીલોએ આકરું પગલું ભર્યું હતું. જ્યારે કોર્ટમાં અમુક પોલીસ કર્મચારીઓએ પહોંચ્યા ત્યારે વકીલોએ તેમને કોર્ટની અંદર પ્રવેશતા અટકાવ્યા અને તેમને બહાર કાઢી મૂક્યા હતા. વકીલોનું કહેવું એ છે કે જ્યાં સુધી તેમની માંગણીઓ પૂરી નહીં થાય ત્યાં સુધી તેઓ શાંત નહીં બેસે. વકીલોના આ વિરોધને કારણે કોર્ટ પરિસરમાં પણ થોડો સમય માટે ગરમાવો જોવા મળ્યો હતો. આ સમગ્ર મામલે ઉચ્ચ પોલીસ અધિકારીઓ શું પગલું લે છે અને શું વિરોધ કરી રહેલા વકીલોની માંગણીઓ સ્વીકારવામાં આવે છે કે કેમ, તેના પર સૌની નજર ટકી છે.
પોલીસ પ્રશાસન.